એ મેં તો બાટ ભમાવો કે
રેડી થઈ ગયો.
આ ત્રીજી દોન ના ભમાવા છે, ત્રીજી દોન ના. અને એ કેટલા દાડમ? દસ દાડમ ત્રીજી દોન ના ફુવારા ભમાવા આયા છે મગફળી.
તો મગફળી પાવું તો પડે ને તાને, એમને હું કરે તાને?
શું દોત હુંકરે? હજી તો ભયમો છે, નેકડી નહીં કે હુંકરે.
તે પણ ભોયમો છે તાન તો આમ પાવશે તાન તો બહાર આવશે.
તમારી મગફળી ચાન બહાર આવે ને શું કરે? પેલા નહીં, પેલા ભરત ને રહ્યા છોટું ને કાલ હું એને ઘર હોમો ગયો છે ને, મન હાજો હું જ્યો બરોબર, એટલે ત્રણ જોડ લુગડા માર બડો ઘરમાંથી કાઢીને લાઈન મન તો વતાય.
હા, તો તું શું કરવા જોયો તો એમ કે?
કોક વતાવે તો જોવું તો પડે. હું જોયે નવો નવો રૂપિયા ત્રણ હજાર ના લુગડા મારી માની શોગન બીજાથી લાય એમ કેતો તો ઈએ ની એમ ઉભે ઉભો આખો બળી ગયો.
પણ ઈવન જોડે તો પૈસા સી.
ઈયન જોડે કેમ કેમ પૈસા છે?
અલ્યા તને ખબર નહીં, આ પેલા ઈવન ખેતરમાં લેબુડીઓ ઊભી ખબર છે?
હા,
લેબુનો ભાવ કેટલો છે તારે ખબર છે તને?
કેટલો છે?
સો રૂપિયા કિલો છે.
સો રૂપિયા કિલો.
ઉવે
હા,
સો રૂપિયા કિલો છે ને, અને ખાલી ઘણાત નહીં પણ એક દાડાના ચેટલા ખબર છે? દસ હજાર ના લેબુ વેચતો હશે એ રહ્યો.
અદા આપણે આવો કે કેટલા કેટલા દાડે થાય લેબુડી?
એ લેબુડી કેટલા વર્ષે થોય ખબર છે તને?
હા,
દસ દસ વર્ષે લેબુડીઓ એમ હુંકરી આમ.
તો મેં તો મારે જો લુગડો લાવે છે
તો લુગડા લાવવો તો જા કોમે,
કોમે નહીં, મને લુગડો લાવેલો ના, મને લુગડો લાવેલો તમે
પણ લુગડો ચોથ લઈ આલું કે હવે તાણે?
ના કોક કરો ગમે
કોક વિચારવા દે, કોક પૈસા હાથમાં આવે એવું.
આઈડિયા.
શું
આપણે થોડુંક ધોળું કાળું કરશે,
થોડું કાળું ચેવું વળી?
આપણે મૂકવું ને એમ કરે, આપણે બે જણા જ અને ખાલી ઘણા નહીં, ચોટું લેબુ નથી, ઓઠે ઓઠે ચોરી કરીને પંદર કિલો લેબુ લાવો.
કાળા કાંડમાં તો ના જવાય ને કે બૈડા જીધા લાલ છોડ થઈ જાય પાહા.
ની ખબર પડવા દે મેં તું બા ફટફટ જઈને વેણીને વળતા
અને ખબર પડશે ને તો લાલ છોડ થઈ જાય બૈડા, એટલું યાદ રાખજે પાહો.
ની પડવા દે. એના બપોરના ની હોય, આપણે તરત બપોરના જ જઈને લઈને આવરા.
હારું હેડ, હું હંગાત તો આવું પણ એટલું યાદ રાખજે કે હું ઉડી જાય છું એ આવશે તો.
ના ની આવે પણ બીક ના રખાય, હિંમત રાખો હિંમત.
હિંમત તું રાખજે, હું તો જો તને કીધું ઉડી જવાનો છું. લે તાર હંગાત તો આવું ઠેલી લઈ રે, પેલા ઘરમાં કાઢી જાય.
હું પેલી ઉડીમાંથી ઠેલી કાઢું,
હારું તું લેતા જાય ઠેલી.
તમે ફારો હોય ના હોય
હા કેટલે જો લે
હડો જો દવા પગે જઈને ફટોફટ લઈને આવતું રહેવાનું છે પાછું.
લે તો. હા હા તરત તરત રિટર્ન થઈ જાઓ.
હડો.
છોટુ
હા બોલો જીશે.
કેમ છે ભરતભાઈ?
શાંતિ છે, બસ રેડી.
શાંતિ?
આપણે આ મગફળી જોરદાર છે.
હા,
અચ્છા થોડો થોડો આળો છે.
એવું એમ
આજે કીધું સોટું બે જણા પાવડી પાવડી હારી કરીને આળો બધો કાપી નાખો.
એવું એમ મગફળી જબર છે, પાંચ છ લાખ રૂપિયા થઈ ગયા કરી બધી થઈને.
હવ તો તાણી હવ રેડી, પાંચસો લાખ ની તો કમ્પ્લીટ થઈ જાય.
તો હું કીધું થોડા પેલા તમારે લેબુડીથી લેબુ લઈ જાઓ, મહેમાન આવ્યા છે, આ તાપનો ચા ચો પાવું, કીધું શરબત પાવું કે
માવડો જીશે ઈટો ના મેળાવો હો.
ચમ છોટું?
જીજુ જોઈ સોખાન શબ્દ હું તને કહું, પેલા બસો રૂપિયા કિલો લેબુ જોઈશે.
હા હા, કેટલા?
બસો રૂપિયા કિલો. તો તારે મહેમાન આયા છે વધારે થઈ તો કિલો લેબુ તો જોઈ એ કે તું બસો રૂપિયા હાલ તો અમે લેબુ હાલા.
અચ્છે ઓવે, પણ બસો રૂપિયા?
તો
પણ બહી રૂપિયા પાસે હાલે હું કોક દાડો
ના ના એમ ના મેળાવે.
ના હો
તો હાલ તો મારા પાસે એક રૂપિયા નહીં.
તો એમ કે એક વાર અમાર મગફળી ખરાબ આવે તો પછી અમે હાલો લેબુ.
હા હા, ઓ મારા ઘરની નહીં પેલી ખરાબ તો.
તો પછી આચવીને જતા રહો, બીજો ચોક હોય તો લઈ જાજો, ના હોય પછી ઉકાળો ચા મિલીને પાઈ કાઢજો.
ઓવે
હો
હા હેડો, અમારે ચા પાવશે, બીજું શું?
હા તો પછી પાઈ ગયો તો શું કમ આયા તો
તમે અમે કોમ નહીં આવો અમારા, અમે એટલું એટલું તમારું રાખા તોય.
કોણ તો આવે કોણ નહીં આવતું, કોણ આવે છે જો કને ખબર.
અલ્યા છોટું, આ મુઘા ભાવના લેબુ લેવા આવી જાય જોઈ
હા આ જો આ બસો રૂપિયા કિલો છે, આ માગતે હોય શરમ નહીં આવતી હોય.
ખબર છે કે બજારમાં જાહે ને તો બસો રૂપિયા તરત ભેલા લેહેરા ને પછી જ જોશી નાલ છે.
ઓય
અને હોય તો જહાજ વેણીને વળતા
એમ તો આપણે ક્યાં વળે વધારાના છે એમ આવી દે હફટ દઈ.
મફત ના નહીં. અમોય
આપણે મજૂરી થાય નહીં થતી એમ નહીં.
એમને હુંખારવા મોટી હુંખરી એમને નહીં કોઈ.
એટલે બેચર પેલા આવી ના વર રાખજે.
અમે તું બા થોડુંક કોરી મને જોજો પાછા સેફટી હારી.
હું ને હું તો મેલીને ઉડી જાય કેવાનું રહ્યું એટલું યાદ રાખજે.
ચમ ઉડી જો લુગડો લાવવાનજી.
એ તો લુગડો તો મારે આવી જાય ભેગા ભેગા.
હેડો હટ, આ તો કોમ આ તો કાઠું છે, હટ હેડો, આ તો વાર ના કરાય.
જોતો રહેજે પાહો.
હારું હટ હેડો.
બેચર આ ત્રણ ચો વળગ્યો છે.
અમે તો બા એ ત્રણ સો વર્ષ ત્રણ એકલો નહીં લેવાના, ખાસા બધા લઈને.
હવે એક તો પડી ગયું.
મેં તો બા આટલી ઠેલી ભરીને જવાનું છે આજ ઘેર.
હા ઉવે ઉવે,
લે હડો વેણો હેડો.
વેણો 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 ફટાફટ. બેચર તું બાર રે અને હોર રે, અને હું હોયથી વેણ વેણ તને આલું.
હા હા હારું
તું બાર બાર થી વેણજે.
હારું વેણું મોબાઈલ બારથી તમે ફટોફટ વેણો, વાર નહીં કરવાની આપણે.
લે બેચર નાચ મોય
તો મારું બધું કોમ કાઠું છે પાછું.
કોટાઈ સીન પા.
ઓવે મેં તો બા કોટા બોટા વાગી છે.
હા ઉવે ઉવે,
આ ચેટલો લેબુ છે યાર, યાર, મારી માની શોગન ચેટલો સી.
ઓય સી ઘણો બેચર.
આ જો આ જો ચેટલો સી.
આ રે જો બેચર ઘણો.
હા વેણો આઠ વેણો.
આય બેચર લેકી
હા લાવો ખટ
હું વેણી વેણી આલું, તું નાચમાં ઠેલીને ભેગો કરી.
ભેગા કરે કર્યો. કોટા જેવા વાગી છે.
વાગી તો ખરા ને કોટા તાણે.
હટ વેણો લુગડા લાવવા દે. હેડો હેડો
લુગડો લાવવાના બધું લાવવાનું. લે પકડી.
ખટકરો.
એટલે મારા બેટા પેલા ચિયા લેબુ વેણવા વાળા એક તો અમન ના પાડી અને ઈ માળા ક્યાં વેણી ચિયા છે હવે એટલે ઓય આ તો બે ચાર ભાઈ મેં તો બે હશે. અમે અહીંયાનું ભરતભાઈ એનું એટલું એટલું રાખો તો અમન ફટ દઈને ના પાડી કે કિલોના બસો રૂપિયા ભાવ છે. અને હીરા વેણી જો કે આને ઠેલી ભરેલી છે. ફોન કરું હેડો ઈયન કહું કે અમન ના પાડી અને ઈયન વેણવાઈ દી, અમે શું તમારું નતા રાખતા? ફોન કરું.
અલ્યા ચિયાનો ફોન આવ્યો છોટું?
આ કોમના તાકડા ફોન કરી દીધો.
અલ્યા જેશાલ નો છે, તરત તો આપણે ના પાડી મેલ્યો કે અમે નહીં હાલો લેબુ, આ તોય ફેરથી ફોન કર્યો. હા બોલ જેશાલ.
હા ભરતભાઈ બોલ્યા.
ઓવે બોલ બોલ.
આ કીધું અમે તો કીધું કિલો જેવા લેબુ માજે તો તોય અમને ના લ્યો.
હા
અને પેલા બેચર ને મેં તો બે પોત દસ કિલો જે વેણી છે તો એ ના નહીં પાડી.
અલ્યા અમે કોઈને કીધું નહીં કે અમારું લેબુડીએથી લેબુ વેણી જો.
એટલે ભરતભાઈ શું બકાવો છો, કોઈ કીધા વગર આવે?
અલ્યા ના બાપા ના, અમે તો આ મગફળી આ ખોળ આમાંથી કાટ કટિંગ કરે રાચવાથી અમે કીધું હશે.
કર પર
તો કીધા વગર અમે અમે કીધા વગર આયા હતા, કોઈ કીધા વગર આવે?
ના એ તો વાત હાચી, પણ અમે નહીં કીધું. કેટલા વેણે હશે?
પોત દસ કિલો જે વેણ્યા છે.
અલ્યા છોટું પોસ કિલો ના હજાર રૂપિયા. The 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 હારું હેડ, અમે તરત હાલ આવ.
ન્યે ન્યે રેજે.
તું એ નહીં રહેજો હો. અલ્યા છોટું આપણે જેસલ ને ખાલી કિલો કીધા હતા બહી રૂપિયાના, તો એ ના પાડી પડી પેલા ને પોસ કિલો ઉપર તો વેણે પર હશે.
એટલે પણ અરે વગર પૂછે વેરવા મોડી એમ ચાલતું છે.
લે હેડ, એમ ના ચાલે ને, હવે આવું કરી ના ચાલે ને. હેડ દે.
એટલે બેચર વેણ્યા
શું છે? કશું તાવ હજમત કરો રે વેણો ઉઠા કરો અને નહીં ઘરની લેબુડી.
તો વેણકી ફટાફટ. હુવે હુવે તાણી જ વાત છે.
વાત હાસી હો, ઘરની લેબુડી નહીં આરી.
ઓવે કરને લાગે હમ.
તાતા અમે કેમ કહી શકતા? શું કહો છો
હા ઘરની ચો છે કોઈ બેચર, તું એ કયો જવાબ આલે છે?
ઓય ઓય ઘરની નહીં, ઘરની પરભારી છે અમારી, અમારી છે. અલા શું
અમે બહાર નીકળો થોડા તમે, થોડું શકલ દેખાવ અમને.
ઓય આવતા રહો તમે.
અમે આવો.
છોટું લાવજે રે, તું લેબુ લાય રે, ઓય બેન હું પકડું.
લેબુ હોય સો પડ્યા.
અને તમે આ અમાર મુઘા ભાવની લેબુ અહીંયાથી લેબુ ચેમ સોરવા આયા કો હેડો?
લેબુ સુરવા નતા આયા.
તો જો આપણો પૂછી અને લઈ જો તો ઈરે આલે કહેવાય ને લીધા કહેવાય, અને વગર પૂછ્યા ઘાસે લઈ જો ને એને ચોરી કહેવાય.
ભરતભાઈ?
હા
પણ તમે વાત તો હોભળો મારી પૂરી,
મારી વાત સાંભળો તમે.
બોલો બોલો.
મારી હોભળો.
બરાબર હું પેલું લેબુ લાવરા સાઈડ.
ના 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 લાબ એ મોલ આવી જો.
ના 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 લાભ નહીં, કોઈ લાભ નહીં.
અમે મેતુભાન બે ઓથી જાતા એટલે કીધું ભરતભાઈ ને બાબા લેવું એમ થાય ખોટા એમ કોટા વાગી
હા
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 એ અમારાથી તમારું સહન તમારું દુઃખ જોયું ના થાય.
થાય ના થાય
હા
અમે મેતુભાન બેન તમારી પર દયા કરીને કીધું હતા થોડોક વેણી અને ભરતભાઈ એમ ઘેર આલતા
હા
આમ તાવ
જા અને
ના ના એ કે કેટલું લઈને હાલવા આવ્યા
આમ તો બે ત્રણ અમે લઈ જા.
બે ત્રણ શરબત પીવે હવે લઈ જા, બસ એવું વિચારીને આયા હતા
હા.
બસ
એટલે
ના ના અમે જો હબળો આ લેબુ જબ્બર આવશે ને તાણી મજૂરિયા કરવાના છે, અમારા હાથે અમે કોટા નહીં વગાડવાના.
પણ મજૂરી તમારે હાલ વડી મજૂરી નથી કરવાની. અમે વેણ એવા હતા.
હતા.
તમે કરવા આયા ચોરી.
જો મને મને જો મને તમે કોને મેતુભાની સોગંદ બસ ચોરી કરવા નતા આયા.
જો મેં તું બા તમારી મેં તું બા સોગન ખોટી ખાધી ને?
પણ ઓય તો ઉભો રહે તો બે છે. કેમ ઉડવાની કેમ કરે?
ઉભા રે.
ના હાસી કાઢી, હાસી કાઢી.
મેં તો બા ખોટી ખાધી ને સોગન? મેં તો બા સોગન
એટલે તું મારવા બેઠો મને,
આ લે સોટું થઈ ગયું ને નક્કી મારવા બેઠો છે એટલે સમજો ને તું.
એ સમજી ગયો હું.
તું લા મને મહિના મહિના છે તું, અરે મહિના છે મને.
આ સોર
શરબત કરવા લેવા આવ્યો ને એ બે ત્રણ લી આ કટ્ટુ લે
મય તો હવે અમે તમને નાખશો.
અરે પણ વાત તો વાપરો,
લઈ ના આવી.
હવે
આ તો ખાલી બે ત્રણ જ વેણવાના હતા, પણ આ બે ચાર કઈ ઘણો વેણવા હી.
આ આઠસો રૂપિયાનું તમે તરત નુકસાન લાવ્યું છે. ચાર ચાર કિલો હશે લેબુ.
પરત મને કચ્ચું નહીં ખબર. હું તો જોઉં છું ઘરે ચોર વાજે સણા ખાવા આવ્યો તો ઓયન વાજે અને બરોબર નો આવીને હવે હલવાઈ ગયો.
આ તો સણા ખાવા તો સો આયા, પણ હવે મારે ખાવી પડશે.
ખા લે સોના ખા તું. હવે આયા સોના ખવડાવો ને અમે.
છોટું જ દે પેલા હોય ને દે, આ કંઢા ને દે,
અલે પણ અલે એ વાગે, એ વાગે વાગે,
એ દે એ દે એ દે એ દે.
ના ના, તું તો
ઓ બાપરે,
ઓને દે.
જાય.
અરે મન ને બાબા મન ને લે મન ને મન ને ઓ જોડું. ઓ
પેલા તમે ચલા હો.
હવે કદી આવશો?
આ નહીં આવો, કદી નહીં આવો.
ઓ બાબા
અલા બેસર કદી આજના શીશો આવતો નહીં, આવતો નહીં.
ઓ બાબા.
આવશો.
મારા ઓરસા મારા ઓરસા મુઘા ભાવના આપણે લેબુ સોરવા આયા તો જોઈ,
મારે શરમે નહીં આવતી હોય.
અને પાછા વળી શું કે સોરવા નતા આયા, અમે તમારી મદદ કરવા આયા હતા.
આ મદદ કરી.
હવે છોટું શું કરશે? કાલ વેલા બજારમાં જઈને આલી આવશે રો ચાલે ને.
ઓય આ મારે મોટા થવા દીધો નહીં જોજે. આ હા પૂપરા વેણી લીધા. આ મોટું જો તો કેટલા પૈસાનું લેબુ છે?
લે હેડ તાણ હવે વેણે જ વેણે લઈ લે હેડ તાણ એટલો હેડ હવે.
લે હડો ના.